મોરબીના વર્ષો જૂના ઘોડેશ્વર સ્મશાનની અંદર લાકડાની બચત કરવા માટે બ્લોર સિસ્ટમ કાર્યરત કરવામાં આવી છે. મોરબીના વિશિપરા વિસ્તારના છેવાડે આવેલા વર્ષો જૂના ઘોડેશ્વર સ્મશાનની અંદર ગૃહમાં સેવાભાવિકોના સરાહનીય પ્રયાસોથી આધુનિક સુવિધા સાકાર થઈ છે, જેમાં દાતાઓના સહયોગથી રૂપિયા એક લાખના ખર્ચે બ્લોર મશીન મુકાયા છે. બ્લોર મશીનના ઉપયોગથી અગ્નિદાહમાં લાકડાની સાથે સમયની પણ બચત થશે.
ઘણા ટાઈમથી આ સ્મશાને મુલાકાતે આવતા લાકડાની ઘણી તકલીફ પડે છે અને જોતાં જોતાં આ એક પ્લાન ધ્યાનમાં આવ્યો, એટલે કીધું આ અહીંયા કાર્યરત કરી તો સમાજના સહયોગથી દરેક સમાજના સમાજના માણસોની મુલાકાત લીધી તો કે કાંઈ વાંધો નહીં, કે આ કાર્યરત કરો, અમે સહકાર આપશું. એટલે લગભગ એક એક મહિનો થયો આ કામને કરતાં અને લાકડાની આમાં બચત થશે અને દરેક સમાજના માણસોને અહીંયા મુલાકાતે આવે છે. એ બોડીમાં લગભગ ચાર કલાક થતી, એમાં એક કલાકનો ટાઈમ જ હવે લાગે છે. આ ઇલેક્ટ્રિક બ્લોઅર છે જે હવાનું ફાયરિંગ કરે છે અને સમય ઓછો જાય છે.